પીડિત પરિવાર ને પચાસ લાખ નું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આ વેળાએ ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામા ગરબાડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમાભાઈ ચૌહાણ સહિત કોંગ્રેસી આગેવાનો કાર્યકર્તાઓ તથા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા આજે ગરબાડા કોંગ્રેસ કમિટી અને દાહોદ જિલ્લા કમિટી યુથ કોંગ્રેસ અને મહિલા કોંગ્રેસ તરફથી જે લીમખેડા સિંગવડ માં જે ઓગણીસ તારીખે જે બનાવ બન્યો નાની બાળકીનો છ વર્ષની એના અનુસંધાનમાં દરેક તાલુકામાં અમે આવેદનપત્રો આપ્યા છે આજે ગરબાડા જ્યારે આવેદનપત્ર આપવાયા એમાં અમારા જિલ્લાના પ્રમુખ શ્રી હર્ષદભાઈ યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ રઘુભાઈ સુભાષભાઈ અમારા પાર્ટીના પ્રમુખ શ્રી સોમભાઈ મહિલા કોંગ્રેસના પ્રમુખશ્રી સંગીતાબેન તમામ કાર્યકરો ભાઈઓ બહેનો તેમજ ધાનપુરથી પધારેલા અમારા સુશીલાબેન પ્રમુખશ્રી તમામની લાગણી એવી છે કે આ નરાધમ જે શિક્ષક નાની બાળકી જે ફૂલ જેવી બાળકી છે એને ગાડીમાં બેસાડીને સ્કૂલ સુધી લઈ જાય છે પણ એને રસ્તામાં હવસનો કીડો જાગ્યો આર એસએસ સાથે જોડાયેલો માણસ અને ભાજપની ની પટ્ટાવાળી કરતો માણસ આજે આપણે કોના ભરોસે દીકરીઓ મોકલીએ ભણવા માટે તો એની ગાડીમાં બેસાડીને એને બળાત્કાર કરવાની કોશિશ કરી બળાત્કાર કરવાની કોશિશ કરી છોકરી બુમાબૂમ કડી કરી છોકરીને ગળે ટૂપો દઈને એને મારી નાખી આખો દિવસ સ્કૂલમાં ગાડીમાં એ છોકરીને રાખી સાંજે એના મા બાપને ખબર પડે છે ત્યારે તપાસ થાય છે તો મરેલી છોકરી મારી નાખી છોકરી એને

એમને ફરજ પાડે છે ત્યારે એમને સાવરવાની ભાજપવાળાની જરૂર છે પણ હું તો એમ કેવા માંગુ છું હર સંઘવીને પટકાર ફેંકુ છું હર સંઘવી મંત્રી છે તારા રાજીનામું આપી દેવું જોઈએ તારા ઘરમાં બી છોકરી છે અમારી બધાની છોકરી છે આજે અમે બધી માયો છે ત્યારે હર સંઘવી અને જેલમાંથી કાઢીને અમને સોંપી દેવા અમારી મહિલાઓ તાકાતવાન છે અમને એને શૂટ કરી દેશું કરશું કે નહીં એટલા માટે આજે અમારું દિલ એટલું બધું રડાય છે કે આજે આ આ મહિલાને આ દીકરીને ન્યાય આપવા માટે કામકાજ છોડીને અમે બધા અહીંયા આવ્યા છીએ ત્યારે ફૂલ જેવી દીકરી છ વર્ષની દીકરીને ન્યાય મળે એને ફાંસીની સજા આપવી જોઈએ એમના માલીવાર છે અને પરિવારજનોને પચાસ લાખ રૂપિયાનું વળતર જાહેર કરવું જોઈએ અત્યાર સુધી કોઈ શિક્ષક એના ભલામણમાં આવ્યો નથી કારણ કે શિક્ષકોનો યુનિયન ચાલે છે એમને પગાર વધારો હોય પાંચમો પગાર પણ હોય જૂની પંચોસી યોજના હોય એને રજૂ કરવા માટે ગાંધીનગર ધરણા કરે છે શિક્ષકોનો સંગ બી આજે આ છોકરીની વારે આવ્યો નથી એટલા માટે તમામ શિક્ષકોને બી હું વખોડી કાઢું છું અને જે અમારી માંગણી છે કે આને સાલા નટ ને ઉપરથી સપે છે અંદરથી નાંગ જ એને જેલમાંથી કાઢીને એને સૂટ કરવું જોઈએ એવી મારી માંગણી છે એમના વાલી વારસોને પચાસ લાખ રૂપિયાનું વળતર આપવું જોઈએ એમના ઘરેથી એક સભ્યને નોકરી સરકારી નોકરી આપવી જોઈએ જય હિન્દ